પલટો આવ્યો છે. દાહોદ શહેરમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. ભારે ભર ઉનાળે દાહોદમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, તેને લઈ દાહોદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને દાહોદ શહેરમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. ભર ઉનાળે દાહોદમાં ચોમાસા જેવા માહોલના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો, જેને લઈ કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે સંવાદદાતા હરીન. જી હરીન, દાહોદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો, શું છે વધુ વિગતો?
જી, જો દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ મોડી સાંજે જે વરસાદ છે તે વરસ્યો હતો, પરંતુ આજે પણ ભારે બફારા બાદ જે વરસાદની શરૂઆત થઈ છે. દાહોદ શહેર સહિત આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં વરસાદની શરૂઆત થઈ છે. માવઠાના કારણે જે ખેડૂતો છે તેનામાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, પરંતુ ભારે ગરમીથી હાલ વરસાદના કારણે ઠંડકનો અહેસાસ આપ્યો છે. જી.
જી હરીન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રાજ્યમાં આગામી 6 દિવસમાં